નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના એક ગામની સગીરાએ અસામાજિક તત્વો વિરુદ્ધ છેડતીની નોંધાયેલી ફરિયાદ બાદ પણ કોઈ કાર્યવાહી નહીં થતા અનેક સવાલ ઊભા થયા છે. દીકરીઓની સુરક્ષાની મોટી મોટી ગુલબાંગો વચ્ચે ક્યારેક તેમની સાથે થતી હેરાનગતિ અને છેડતી સમાજને ચિંતામાં મૂકી દે છે. આ બાબતે સગીરાઓ તથા યુવતીઓ હિંમત કરીને આગળ આવી ફરિયાદ તો કરે છે, પરંતુ તેમની ફરિયાદને અનદેખી કરી નાખવામાં આવતી હોય, લુખ્ખા તત્વોને જાણે પ્રોત્સાહન મળતું હોય છે અને ત્યારબાદ ફરિયાદ કરનાર યુવતી કે સગીરાને પારાવાર માનસિક યાતના ભોગવવી પડે છે. અને તેમાં પણ જો નિર્ભયા જેવી ઘટના બની જાય તો સરકાર એ બાબતે તપાસ નિમી ભોગ બનનારના પરિવારને સાંત્વના આપતી રહે છે અને લોકો પણ કેન્ડલ માર્ચ કરી, રેલીઓ કાઢી વિરોધ કરે છે, પરંતુ થોડા દિવસ પછી ફરી હતું તેમને તેમ. પહેલા બાળકીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી, કદાચ દહેજના કારણે, પરંતુ હાલ જ્યારે એક ઘરે દીકરીનો જન્મ થાય તો પિતાને ફક્ત તેની સુરક્ષાની જ ચિંતા હોય છે. તો આમાં બેટી બચાવો બેટી પઢાઓ આ સૂત્ર કઈ રીતે સાર્થક થશે? આ સૌથી મોટો યક્ષ પ્રશ્ન અત્યારે ઉપસ્થિત થાય છે. કંઈક આવી જ ઘટના સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના એક ગામમાં બની છે, જેની સગીર વયની દીકરીને અસામાજિક તત્વો દ્વારા વારંવાર હેરાનગતિ કરી છેડતી કરવામાં આવી રહી છે. એક તરફી પ્રેમમાં પાગલ બનેલા યુવક અને તેની સાથે રહેલા તત્વો દ્વારા યુવતીને હથિયાર બતાવી એક ધાક ધમકી આપવામાં આવે છે. જે અંગે 9 નવેમ્બરના રોજ આ સામાજિક તત્વો સામે સગીરાને તેના વાલીઓ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરાતી નથી, જેને લઈને સરદાર પટેલ ગ્રુપના અધ્યક્ષ લાલજી પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ સામાજિક તત્વોની અટકાયત કરવા માંગ કરી હતી.
આજે સરદાર પટેલ સેવાદળ એસપીજીના તમામ હોદ્દેદારો એસપી કચેરી સાબરકાંઠા, બનાસકાંઠાની અહીંયા હિંમતનગર ખાતે અમે જે દીકરીને વારંવાર છેડતી કરે અને ધાક ધમકી આપતા ટોટલ ત્રણ આરોપી છે. એમાં એક મુખ્ય આરોપી છે અને બાકીના બે આરોપીને મદદ કરવાવાળા આરોપી છે. તો આ છેલ્લા એક મહિનો ને 10 દિવસથી વારંવાર પરિવારની કમ્પ્લેન, સગા સંબંધી અને સમાજના ઘણા બધા લોકોએ કમ્પ્લેન કરી કે આ વારંવાર આ લોકો જ વારંવાર હેરાન કરીને દીકરીને હેરાન પરેશાન કરે છે. અત્યારે એવી મુશ્કેલી થઈ છે કે દીકરીને જીવવું પર હરામ થઈ ગયું છે. તો કેમ આ આરોપીઓને પકડવામાં આવતા નથી? એક મહિનો ને 10 દિવસ થઈ ગયા છે. તો અમે આજે એસપી કચેરી આવેદનપત્ર આપવા માટે એસપીજીના હોદ્દેદારો આવ્યા છીએ અને કાર્યકર્તાઓ, કે વહેલામાં વહેલી તકે આ આરોપીઓને પકડવામાં આવે, જેથી કરી આવું કોઈ ગુનાનું કૃત્ય કરતું હોય તો અટકી જાય. તો મારી નમ્ર વિનંતી છે તંત્રને કે વહેલામાં વહેલી તકે આરોપીઓને પકડવામાં આવે, જેથી કરી આ દીકરી જે ડરાઈને ગભરાવીને ગભરાવીને ફરે છે એ ફરે નહીં. જો આવું નહીં કરવામાં આવે તો એસપીજી દ્વારા આગળ અમે કડક પગલાં ભરી અને આખા જિલ્લામાં પ્રોગ્રામ અમે આપીશું.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.